નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 30 તારીખ, પહેલો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના પાલમાં તો ફરીવાર આજે 60થી 70 પાલ જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં આજે પાલમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ભારીની વાત કરું તો મિત્રો ભારીમાં પણ ઘટાડો છે અને આ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે. જો મિત્રો, હરાજી ચાલુ જ છે.
હા, 86, 91, આ 13 ને 91 લઈ એમ જેમ.
1391 સુપર કપાસ. શું થયો આનો ભાવ? શું થયો આનો?
1411.
1411 થયા ને? 1411 સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી, બેસ્ટ ક્વોલિટી છે. 1411. કયું ગામ તમારું?
વાસરા.
વાસરા ગામનો કપાસ છે. આ ખેડૂભાઈ છે.
1101 રૂપિયા.
1126 મીડિયમ સુપર કપાસ.
આના લોકોને જોવા દે, આમાં બહુ લેવું પડે આપણા લોકોને. 56, 61, 60, 71, 72, 81, 86, 1086 રૂપિયા લઈ રામા.
1086 મીડિયમ સુપર કપાસ.
56, 61, 60, 13 ને 60 માં લઈ રામા.
1366, 1366 ભાવ થયો છે. જૂનો કપાસ છે, પીળાશમાં છે. 1366.
વજન કરાવી.
લખ રોનક 1060.
1066 મીડિયમ કપાસ.
હાલુભાઈ નો જો જે કરું. 13 1.
રોનક 10 ના કિલો રહી છે.
બસ તમે છોકરા ખાઓ. 6 રૂપિયા, 11, 16. આ 13 ને 16 માં જવા દો મધ્યમાં. હાલો આગળ.
1316 મીડિયમ સુપર કપાસ.
21, 26,
આવો કિશન.
31, 13 31, 36, 41. આ 13 ને 41 માં લખો એમ જેમાં.
1341 મીડિયમ સુપર કપાસ.
91, 96, 13 ને 96 લઈ એમ જેમાં.
1396 સુપર કપાસ.
એમાં કઈ ઘટે જ નહીં.
12 ને 96. 13, 11, 16, 21, 26, 31, 36. આ 13 ને 36 લઈ જાગનાથમાં.
1336 જૂનો કપાસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર મિત્રો આજે પણ સારું જ છે. જે ક્વોલિટી માલ છે તેની 1400 પ્લસની બીટ જોવા મળી રહી છે.